હાજી, નમસ્કાર ખેડૂત મિત્ર, આપણે યુટ્યુબમાં મૂકતા હોઈએ છીએ. બોલો, આપને શું કહેવાનું થાય છે?
જી સાહેબ, આપની સલાહથી અમારા દાદાનું ડિજિટલાઇઝેશન કોમ્પ્યુટરાઇઝ થયું ને ત્યારે કોઈ ટેકનિકલ કારણોસર એમનું નામ છે એ 7/12માંથી નીકળી ગયું હતું.
હાજી, બરોબર છે.
પછી આપની સલાહ મુજબ અમે સ્વયં જ તે અરજીને બધું કરી અને આપની સલાહ મુજબ અમે કર્યું તો મામલતદાર સાહેબનો હુકમ પણ થયો, મળ્યો અમને, અને હુકમના આધારે નોંધ પણ છે ને એ પડી ગઈ છે.
હાજી, સરસ, વાહ, સરસ સરસ.
એટલે ખાસ આપનો સાહેબ ખૂબ ખૂબ આભાર અને ખેડૂતો માટે આપ ખૂબ ઉપયોગી કાર્યવાહી કરો છો અને માર્ગદર્શન આપો છો, એ માટે ખાસ સાહેબ આપનો ખૂબ ખૂબ આભાર.
હાજી હાજી હાજી, બહુ સરસ, બહુ સરસ. કે આપે જાતે કામગીરી કરીને કે કોઈ એડવોકેટ રાખ્યા હતા?
જી જી, નહીં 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 સાહેબ, આપની સલાહ મુજબ જ તે, આપની સલાહ મુજબ જ તે અમે કર્યું હતું અને એના આધારે છે સાહેબ એ આ ખાસ તો અન્ય લોકોને પ્રોત્સાહન મળે અને આપને જે કાંઈ આપે અમને હેલ્પ કરી છે તો એ thanks માટે ખાસ સાહેબ આ.
વાહ, સરસ સરસ. હાજી હાજી, હા હાજી. થેન્ક્સનો તો સવાલ નથી, પણ આપણે ખેડૂત ભાઈઓને એ અપીલ કરીએ આપના માધ્યમ દ્વારા કે જે ફરિયાદ કરે છે ને કે મામલતદારમાં કામ થતા નથી, એમની ફરિયાદો 100% તો ખોટી નથી, પણ 70-80% ખોટી હોય છે કે એ લોકો પ્રયત્ન જ નથી કરતા.
જી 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 જી,
જો પ્રયત્ન કરે ને તો આપનો કેમ ઉદાહરણ રૂપે દાખલો છે એમ દરેક કામ થાય જ.
થાય થાય, સાચી વાત છે.
હાજી હાજી હાજી
થોડુંક સમય લાગે છે, થોડાક આપે કીધું એમ થોડુંક આપણે એક્સરસાઇઝ કરવી પડે. આપે કીધું તો એમ આટા થશે, જવું પડશે, પણ એ કરવાનું આપણું પોતાનું કામ છે અને આપણે નિરાશ થયા વગર આપની સલાહ મુજબ કર્યું સાહેબ તો અમને સફળતા મળી છે.
હાજી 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 હાજી, સરસ સરસ.
કારણ કે માર્ગદર્શન માટે આપને હેરાન કર્યા હતા તો સફળતા મળી હોય ત્યારે અમારે આપને કહેવું જોઈએ કે આ થયું છે એમ.
હાજી હાજી. એટલું જ નહીં ડૉક્ટર સાહેબ, હું આ તાલીમ કેમ્પો રાખું છું ને એનું કારણ જ એ છે. આ બીજો તાલીમ કેમ્પ છે માર્ચ મહિનામાં 8 અને 9 તારીખે.
જી જી જી, હા, જી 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 જી
હું ખેડૂતોને જાતે કામ કરતા શીખવાડું છું. આપના જેવા એજ્યુકેટેડ વ્યક્તિ છે ને થોડા માર્ગદર્શનથી કામ કરી લે, પણ બીજા ખેડૂતોને તો મારે લખાપટ્ટી કરાવતા શીખવાડવી પડે, ફોર્મ ભરતા શીખવાડવું, એફિડેવિટના નમૂના કરતા શીખવાડવું.
જી જી જી, હા, એ બહુ અગત્યનું છે અને ખૂબ સરસ ઉપયોગી કાર્ય છે સાહેબ આપનું, ખૂબ ઉપયોગી છે.
હાજી હાજી હાજી. કોઈ ખેડૂત એવું માનતા હોય ને કે મારે તાલીમની કે માર્ગદર્શનની જરૂર નથી, તો એ ખાંડ ખાય છે એમ કહેવાય, વેમમાં છે એમ કહેવાય. કારણ કે શીખેલું હોય ને તો કદી અફળ જતું નથી, ગમે ત્યારે કામમાં આવે.
જી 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 સાહેબ, જી સાહેબ.
ઘણા એવું સમજતા હોય છે કે મારે પ્રોબ્લેમ છે, પ્રોબ્લેમ થાય ત્યારે કરીશ, અત્યારે ક્યાં પ્રોબ્લેમ છે.
ના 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 ના, આપના ઉપરથી અમને લાગ્યું કે આ સતત અપડેટ રહેવાની આ વસ્તુ છે અને સતત સતત આપણે એને કાગળોમાં પણ અમારે અપડેટ રહેવું જ જોઈએ એવું અમને લાગ્યું આપના ઓલા સૂચનો ઉપરથી.
હાજી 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 હાજી, ખૂબ ખૂબ સરસ.
કારણ કે જૂનું ન થવા દેવાય, જૂનું થવાથી પછી ઘણી બધી તકલીફો છે.
હા હા
અમે જે ભૂલ કરી એ કોઈ અન્ય ખેડૂત મિત્ર ન કરે સાહેબ, એ માટે પણ ખાસ આ અગત્યનું છે આપનું માર્ગદર્શન એ.
હાજી, હા હાજી, ભલે ભલે ભલે, આવજો સાહેબ.
બરોબર, ઓકે, thank you સાહેબ, thank you.
ખેડૂત મિત્રો, આ ભાઈએ મારા માર્ગદર્શનના આધારે જૂના રેકર્ડમાં જે ક્ષતિ હતી એની હુકમી નોંધ કરાવી. તમે પણ તમારા રેકર્ડ ચકાસતા શીખો. ઘણી બધી ક્ષતિઓ હોય જ છે, અનેક પ્રકારની ક્ષતિઓ હોય છે, તો આવી ક્ષતિઓ શોધતા શીખો. મારા તાલીમ કેમ્પની અંદર હું આવી ક્ષતિઓ શોધતા શીખવાડું છું, ઉપરાંત યુટ્યુબના માધ્યમ દ્વારા એક એક વ્યક્તિના જે પ્રોબ્લેમ હોય એ પણ બીજાને રજૂ કરું છું, જેથી કરીને એ લોકો એવી ક્ષતિઓ સુધારે. સમયસર સુધારજો, નજીવા ખર્ચની અંદર સુધરી જશે, નહીંતર તરસ લાગશે અને કૂવો ખોદશો તો અઢળક રૂપિયા ખર્ચવા પડશે. તંત્રનો વાંક હોતો નથી, દરેક જગ્યાએ નથી હોતો એમ તો નથી કહેતો હું, પણ મોટાભાગે હોતો નથી. તમે તમારા રેવન્યુ રેકોર્ડ માટે જાગૃત બનો. આ ભાઈએ જેમ કામ કર્યું એમ તમે તમારા રેકોર્ડ સુધારો અને ક્ષતિઓ સુધારશો તો જાતે કામ 100% થશે જ. અને ક્યાંય પણ તકલીફ હોય તો હું બેઠો છું, મારી પાસે માર્ગદર્શન લેજો અને તમારું કામ કરતા જાતે શીખો.